ધ્રાંગધ્રા હરિપર બ્રિજ પાસે સર્જાયો અકસ્માત. ઈકો કાર અને ટ્રેલર વચ્ચે સર્જાયો અકસ્માત. ત્રણ વ્યક્તિના મોત, ચારને ઈજા, સારવાર અર્થે સુરેન્દ્રનગર ખસેડવામાં આવ્યા. મળતી માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લાના અમદાવાદ ધ્રાંગધ્રા હાઈવેના હરિપર ઓવરબ્રિજ પાસે ઈકો કાર અને ટેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અમદાવાદથી પરત ફરતા પરિવારને હરિપર ઓવરબ્રિજ પાસે અકસ્માતનો ભોગ બનેલ. ઈકો કારમાં કુલ સાત વ્યક્તિઓ સવાર હતા, જેમાં ત્રણ વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે ચાર વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, જેને સારવાર અર્થે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં પ્રફુલાબેન ગિરીશભાઈ મારુ, ઉંમર વર્ષ 56, ગામ ધ્રાંગધ્રા, રહે બાયપાસ હળવદ રોડ, ભલા હનુમાનની સામે સત્યમ સોસાયટી. વિશાલભાઈ કમલેશભાઈ મારુ, ઉંમર વર્ષ 24, ધ્રાંગધ્રા બાયપાસ હળવદ રોડ, ભલા હનુમાનની સામે સત્યમ સોસાયટી. કિશોરભાઈ મોહનભાઈ ડાભી, ડ્રાઈવર, ઉંમર વર્ષ 65, રહે ધ્રાંગધ્રા મોરીવાડી નરસિંહપરા. આ ત્રણેય લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે ચેતનાબેન કમલેશભાઈ મારુ, ઉંમર વર્ષ 40, ભાવિનભાઈ ગિરીશભાઈ મારુ, ઉંમર વર્ષ 28, કૌશલભાઈ ભાવિનભાઈ મારુ, ઉંમર વર્ષ 9, કમલેશભાઈ ખીમજીભાઈ મારુ, ઉંમર વર્ષ 55. આ તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જ લોકોના ટોળે ટોળા ઉમટી ગયા હતા. અકસ્માતનું ચોક્કસ કારણ હજી સુધી જાણવા મળ્યું નથી. કરુણ અકસ્માત સર્જાતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી.